બઘાભાઈ રતનપુર જૂથ ગ્રામ પંચાયત સરપંચ તાલુકો સંખેડા જિલ્લો છોટાઉદેપુર અમે કાલે વિડીયો કોન્સ કોન્ફરેન્સથી અમે જાહેર કરેલું કે ભાઈ મંગળવારે અમે કલેક્ટર ઓફિસમાં સાડા દસ વાગે અમે જવાના હોય અને દરેક ગામડામાંથી મેસેજ પણ કાલે રાતે ઘણા લોકોને આવ્યા કે મોતીભાઈ અમે તમારી જોડે અમે તમારી સાથે છે કોઈ ગભરાવાની જરૂર નથી અમારે બે હજાર સાતમાં આ અભયસિંહ ભાઈ ધારાસભ્યના ધારાસભ્ય હતા ભાજપના અને આજે પણ છે અમે એમને ઘણી રજૂઆતો કરેલી અને એમને આ બ્રિજ મંજૂર કરાયેલો અને બ્રિજ અમારો બહુ વ્યવસ્થિત થયેલો છે કોઈ નુકસાન નથી પણ અમારે એક જ તકલીફ છે કે બ્રિજની બાજુમાં જે રેતી ખનન થઈ રહ્યું છે અમારો એક જ વિરોધ છે અને ઘણા લોકો એવું કરીને નાં કહે છે કે એમને રતનપુર શંકળવારને શું લેવા દેવા પણ આ બ્રિજ અમારા બાપની મિલકત છે કોઈ એવું ધારતો હોય કે આ બ્રિજને કોણ અહીંયા રતન કરે છે અને કોઈ તાકાત હોય તો આ કોઈ કરનેટો ટ્રેક્ટર ભરી શકે હજુ તો આ થોડા મારી જોડે માણસો છે ઘણા સંખ્યામાં માણસો ભેગા થવાના છે અને મોટો સમર બંધી હશે ને એનું ટ્રેક્ટર પકડવાની તાકાત મારી મય છે અને અમે રતનપુર પંચાયત લઈ જઈશ અને ખનીજ ખાતા કોણ ખોલીને હોભરી લે તમારી ગાડીઓ ચાલે છે નથી ચાલતી એવું નહીં તમે કોણ ખોલીને હોભરી લેજો તમારો વારો છે ગુનો દાખલ કરાવીશ અને કરનેટ તલાટીને ટલાટીને હું કહેવા માંગુ છું

જો તમારે ઓઠા રવા દેવા હોય તો આની બાજુમાં ખોદકામ કરો ને આ આ બ્રિજ પાડી દો તમે અમે તૈયાર છે પણ કોણ ખોલીને હોભરી લેજો મારી રતનપુરની પંચાયત મારા સંખેડા તાલુકો મેવાસ વિસ્તાર અડીખમ મારી જોડે છે ખોટું કરવા દે ખોટું કરતા નથી ખોટું કરવા દેવાના નથી તમારે ચોરી કરવી હોય તો બ્રિજની બાજુમાં એક કિલોમીટર અડધો કિલોમીટર છોડીને જેટલી ચોરી કરવી હોય કરો અમે કોઈ રોકવાના જ નથી તમને અને જીસીબી મારું અમને આવે છે અને જીસીબી ખોદવાનો છું અને ગામના બે ત્રણ માણસો આગળનો કાલે મારી પાસે આવેલા કે મોદીભાઈ પડતું મેલો તો અમે પડતું મેળવા તૈયાર છે પણ તે ભાઈઓને કહું છું ભાઈ આ જવાબદારી તમારી રહેશે કોચ છે તો જરા કાળજી રાખજો અને તમારે આવા જવાનું છે અને અમારે જવાનું છે આને નુકસાન થશે પછી કઈ બેઠો વહેલો બ્રિજ થવાનો નથી એટલે એવડે મશીનથી પણ ખોદાવીએ છે અને આ બ્રિજ ની બાજુમાં તમે જોઈ લો અને આ તો હજુ ઓછી સંખ્યામાં માણસો છે અને અહીંયા ખોદકામ થશે મોટો ચમરબંધી ટેક્ટર ને આવશે પકડવાની હું તાકાત રાખું છું બોલો ભારત માતા કી